મારા ઘરવાળા છે, મારા પતિ 4 વર્ષથી છે, 2021માં પકડાયેલા છે ને ત્યાં 4 વર્ષથી હમણાં એ લોકોનું લેટર આવ્યું, મારા ઘરવાળાનું પણ લેટર આવ્યું હતું. એમાં એમ લખેલું છે કે અમે 4 વર્ષથી છે પકડાયેલા પાકિસ્તાનની જેલમાં, તો અમીને અમારું નામ આવતું નથી, અમીને છોડતા નથી ને અમીના જેલરને કહેવા જાય ને તો અમીને મારવા લે છે. હમણાં અત્યારે એના પાકિસ્તાન પૂછવા ગયા હતા 4 જણા, તો એ લોકોને માર્યા ને ના એમ કહીશ કે તમારી ફાઇલું નથી, તમારી ફાઇલું ગુમ થઈ ગયું છે. તો પાકિસ્તાનમાં તો ફાઇલું ગુમ થઈ ગયું છે તો અમીને છોડતા નથી. અમારે હવે 2023ના પકડાયેલા છે માણસો, તે 35 માણસોને છોડે છે, તો અમે આગલા છે 148 જણા, તે લોકોને અમીને છોડતા નથી. તો એ લોકો અમીને ચિઠ્ઠી લખીને કહે છે કે તમે અમારી કાર્યવાહી કરો, તમે ગમે ત્યાં જાઓ, મિટિંગ કરો, તમે ગાંધીનગર જાઓ, દિલ્હી જાઓ, તમારે જ્યાં કોશિશ થાય તમે ત્યાં જાઓ ને સરકારને અમારી વિનંતી કરો કે અમારા માણસોને છોડે. ત્યાં એ લોકોને હરખે ખાવાનું જમવાનું નથી મળતું ને ત્યાં એ લોકો બીમાર પણ છે ઘણા માણસોના ત્યાં, ને અમુકને શ્વાસની તકલીફ છે, અમુકને તો કોઈને પેશાબમાં નળી નાખેલી છે. અમારા ગામમાં એક ભાઈ છે રામજી રાજા કરીને, તે લોકોને 2 વર્ષથી ત્યાં પાકિસ્તાન છે, તે એ લોકોને પેશાબની નળી નાખેલી છે. તે એ લોકોનું પણ લેટર આવે છે કે ત્યાં એ લોકો બીમાર છે, તો તે લોકોની પણ કંઈ કાર્યવાહી કરતા નથી. અમારે બાળકો છે નાના નાના, આ મારું બાળક છે, તો અમારા ઘરમાં કોઈ કામમાં વાળું નથી, આ મારા સાસુ છે. તો અમારે હું મહેનત કરીને ખાવું, અમારે કોઈ મહેનત અમારા છોકરાઓને ભણાવવા માટે અમારે ફ્રી ક્યાંથી લાવવી?
પૈસા પણ આપતા.
અમારે પૈસા નથી કંઈ આવતા. પાકિસ્તાન 4 વર્ષથી છે, અમારે કંઈ પૈસા ટકા અમને કંઈ મળતા નથી સરકાર તરફથી. તો અહીંયા સરકારનું કહેવાનું એમ છે કે જે ટંડેલિયા હોય એ લોકોને પૈસા નથી મળતા, ખલાસી હોય, ભંડારી હોય, સાઈડ ટંડેલ હોય, એ બધાને પૈસા મળે. તો સરકારને અમારું એટલું જ કહેવાનું હતું કે એ લોકોને શા માટે પૈસા મળે નહીં?
બેન, ખાસ તો તમારા પરિવારની હાલત અત્યારે કેવી છે? કોણ છે કામમાં વાળું?
કામવાળું કોઈ જ નથી, મારે ખુદ જવાનું, અમારે મહેનત કરવાની, મજૂરી જામ ખેતરમાં 300 રૂપિયા ખાલી આવે દિવસના. 300 રૂપિયામાં મારા 2 છોકરા છે, મારા સાસુ છે, અમારું બધાનું ભરણ પોષણ થઈ જાય.
ઓકે.
મારું નામ મીના કમલેશ સાવડા.
હા બેન, શું કહેશો, કોણ છે પાકિસ્તાનમાં?
મારો ઘરવાળો ને મારો ભાણસ છે, 4 વર્ષ થયા. 4 વર્ષથી ઇનવની કંઈ છૂટવાની કંઈ કાર્યવાહી નથી ને હમણાંના માણસો છે ઇનવને છોડવાની કાર્યવાહી કરી તો ઇનવના હજી 12 મહિના થયા છે ને અમારા લોકોને 4-4 વર્ષ થયા તો કંઈ છૂટવાનું કંઈ નામ દેતા નથી. સરકાર પાસે અમે એટલી વિનંતી કરીએ છીએ કે અમારા માણસો જૂના કાં છૂટીને આવે નહીં ને નવાની કેમ રિહા તમે કરી? તો અમારા ઘરમાં અમે 4-4 વર્ષથી અમારા છોકરા, મારી સાસુ, મારી જેઠાણી, તો અમે બધા ઘરમાં શું ખાઈએ?
ને અમારી એવી પરિસ્થિતિ છે કે અમે ક્યાંય મજૂરી કરીને પણ નથી ખાઈ શકતા, કે છોકરાઓની ભણવાની ફી પણ પૂરી નથી કરી શકતા. તો સરકારને અમે એટલી વિનંતી કરીએ કે અમારા માંદા હાજા માણસો વહેલા તકે છૂટીને આવે. ને એનાની હવે તબિયત સાવ સારી નથી. એનામને હાવ કહીશ કે અમને છોડવાની અમારી રિહા કરો, તો એને અમને મારવાની ધમકી દઈશ, એને દબાઈને દઈશ ને એને અમને છોડવાનું ના પાડીશ.
બેન, જે પાકિસ્તાનથી ચિઠ્ઠી આવી છે તેમાં શું છે?
તેમાં એમ છે કે જાણે તમે સરકારને ને ફિશરીઝમાં જાણ કરો કે અમારે કાં ફાઇલું પૂગ્યું નથી, કાં અમારું છોડવાની કેમ રિહા થતી નથી, અમારી કંઈ ફાઇલું દબાવી દીધી, તો તમે એ જાણકારી કરો ને વિદ્યામાં ને મિટિંગો કરો એ કે ને દિલ્હી જાઓ, ગાંધીનગર જાઓ, પણ અમારી ગમે ના તમે ફરિયાદ કરો એ કે ને અમારી છોડવાની વહેલી તકે.
ડિપ્લોમેટિક નિયમ પ્રમાણે બંને દેશના કેદીઓ જે એકબીજાને 6-6 મહિને યાદી આપવાની થાય છે. જેટલા પાકિસ્તાનના ભારતમાં હોય તો આપણે યાદી આપતા હોય છે ને આપણે પાકિસ્તાનના ભારત પાકિસ્તાનમાં હોય ભારતીય માછીમારો તો પાકિસ્તાન આપણે યાદી આપતી હોય છે. એટલે કોઈ નામ આઘા પાછું થાય કે કંઈ ઓલું થાય એ તો બહુ સંભાવના નથી. નંબર બીજો કે ડિપ્લોમેટિક પ્રમાણે કોઈ ઓલે આ દરવાજે શરૂઆત કરીને લિસ્ટ બનાવીને એટલો લોટ કાઢી મૂકવો, કોઈ આ દરવાજે પૂગતા પાછળના રહી જાય એવું થઈ શકે યાર, કારણ કે ત્યાં પાકિસ્તાનનું મેનેજમેન્ટનો વિષય છે, ત્યાંની જે જેલર છે એની જ વ્યવસ્થા અને ત્યાંના જે કાનૂન પ્રમાણે ક્યાંથી ક્રમ ગણવો એ એ લોકો નક્કી કરે છે. ખાલી યાદી આવે છે ને એમાં નામ ભોલો હોય તો ભાલા જ થઈ જાય, શબ્દોય સમજાતા નથી.
આવા માછીમારો કેટલા હોય કે જે છેલ્લા 4 વર્ષથી જેલમાં છે?
અત્યારે ટોટલ મળીને 200ની અંદર આસપાસ છે, એમાંથી 30-35 આવે છે, એટલે હજી 154 તો રહે પાછા.
એમની છેલ્લા 4 વર્ષથી હોય તેવા કેટલા છે?
4 વર્ષથી રહી છે એવા 160 છે.
160.
આ તો નવા છે, 35-40 જણા તો નવા પકડાયેલા છે એ. ને હવે તો સિક્યુરિટી ટાઈટ છે, ડ્રગ્સના બીજા મુદ્દા ઉપર જરા એવર થયું છે અને ત્યાં સિક્યુરિટી બહુ ટાઈટ છે. આ વખતે પકડાણા નથી, એકાદ બોટ શંકાસ્પદ રીતે પકડાણી છે કોઈ કારણોસર, નહીં તો દરિયો છે એટલે એવું થવાનું છે એક.
ઓકે.